સમગ્ર દેશની અંદર આજે સ્વચ્છ ભારત દેશની ઉજવણી થઈ રહી છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બીજી બીજી ઓક્ટોબર બે હજાર ચૌદથી સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરીને આજે દસ વર્ષ પરિપૂર્ણ થયા છે, ત્યારે આ અભિયાનને દેશની જનતાએ એક જન આંદોલન બનાવી દીધું છે. આજે જિલ્લા કક્ષાનો એ કાર્યક્રમ પિંજરત ગામે, જે દરિયા કિનારાનું છેલ્લું ગામ હોય, ત્યાં પણ સૌ સરપંચો એકઠા થયા હતા. તમામ લોકોએ આજે શપથ પણ લીધા છે કે બે કલાક અમે શ્રમદાન કરીશું. પરંતુ મને ઓલપાડના એકસો આઠ ગામોના તમામ સરપંચો, તમામ કાર્યકરો, તમામ સામાજિક આગેવાનો પર ગર્વ થાય છે કે એમણે એમ એકસો આઠ ગામની અંદર સ્વચ્છતા અભિયાન સતત ચાલુ રાખીને ઓલપાડને સ્વચ્છ બનાવ્યું છે. આવનારા દિવસોની અંદર જે પ્લાસ્ટિક મુક્ત ભારતનું જે આપણું સપન છે, એની અંદર આજે પણ મેં ગામના સરપંચોને વિનંતી કરી છે, એક નાનું ગામ આપણું લઈને એક પ્લાસ્ટિક મુક્ત ગામ કરીને એક અલગ ઉદાહરણ સમગ્ર દેશને આપીએ. તો અમે એ પણ આજે લીધું છે, આહવાન કર્યું છે. ઘણા સરપંચો કીધું કે અમારું ગામ અમે પ્લાસ્ટિક મુક્ત બનાવીશું, પરંતુ અમે ઓલપાડ, સાયણ અને કીમની અંદર આવનારા બે ત્રણ બેથી ત્રણ દિવસની અંદર વેન્ડિંગ મશીન પણ મૂકવાના છે. ત્યાં તમે પાંચ રૂપિયા નાખશો એટલે કાપડની થેલી બહાર નીકળશે. એ અમે બે ત્રણ દિવસમાં કરવાનું, જેથી અમે જે બજારમાં શાકભાજીના વેચનારા લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે એ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ બંધ થઈ જશે. જે રીતે દેશના વડાપ્રધાન મોદી સાહેબે સ્વચ્છતા અભિયાનની જે શરૂઆત કરીને ઓલપાડ તાલુકાએ એને ઇનિશિયેટિવ લઈને તમામ લોકો જોડાઈને, તમને અગાઉ કીધું તેમ એકસો આઠ ગામના લોકો સફાઈ સાથે જોડાયેલા રહ્યા છે, એટલા માટે આજે ઓલપાડ તાલુકાને શ્રેષ્ઠ એવોર્ડ પણ મળ્યો છે.